હલો કૃષ્ણ ભગવાન, નમસ્કાર, પાય લાગુ. હા, એ રહ્યો, બોલો. આઠ મહિના પહેલા ફોન નતો કર્યો વરસાદ માટે? કેવી રીતે ઓળખી લીધો? નંબર એડ કરેલો એમ? તો કીધું આપણે સૂર્ય ભગવાનને તમારા સંબંધ કેવા હારા? હારા સંબંધ એમ? તો થોડા સમજાવો ને યાર, ઓછા તપે. હવે તો બળી જા બોલો, કાળા ભટ્ટ થઈ ગયા બોલો. અંધારામાં તો ઊભા હોય ને તો દેખાતા નથી, ખાલી ઓખ ઓખ સમકે બોલો, ઘરને નથી ઓળખતો. હા, સમજાવો ને થોડા. નંબર હાલો એમ? હાલો તો તમારો નહીં મોની તો હાલો નંબર હેડો તો એક્યાસી ચાળીસ બાર ચોસઠ અઠ્યાવીસ. હાલો, પાય લાગો સૂર્ય ભગવાન. કીધું થોડા હવે તો ઓછા તપો દાતા, દયા કરો, હવે તો મરી જાઓ, હવે તાપ તમારો ખમાય નહીં. અમે શિયાળાના એક લોટો ભરી ભરીને જળ ચડાવતા ત્યાં હવે મોટો ગુણિયો ભરી ભરીને જળ ચડાવવા બોલો, તોય તમે ઢાઢા નહીં પડતા. કીધું કોક કરતા ઢાઢા પડે. હા, શિયાળાના ડોળા ફાડી ફાડીને તમારા હામાં ટાંકીને બેઠા ને હવે ઉનાળાના આઠ વાગે સોયડા ભેગા થઈ ગયા એટલે ગુસ્સામાં આવ્યા. અરે અમે તો હવે માણસ, હા, માણસની ભૂલચૂક થાય બાપુ, તમે તો દયા કરો. દસ દિવસ હજે તપશો એવા ને એવા, જર તો નક્કી મરી જા બાપુ. ઓછા કરો થોડા, બે ચાર દાડા રાખો. હા ઠીક, તો હેડો. મોન્યા મોન્યા એટલે.